આજકાલ હાર્ટ એટેક અથવા કોઈ રહસ્યમય રીતે નાની ઉંમરના યુવાઓના મોત થવાની ઘટનાઓમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે, ત્યારે આવી જ એક ઘટના ધનસુરાના રાહયોલ પાસે આવેલ એક કંપનીમાં બનવા પામી છે, જેમાં ગત મોડી રાત્રે અરવલ્લી જિલ્લાના મોડાસા ધનસુરા હાઈવે પર ગોપાલ સ્નેક્સ કંપની આવેલી છે. આ કંપનીમાં માલસામાન લઈને ગાડી ખાલી કરવા આવેલ એક રાજસ્થાની યુવક માલીરામ ગુર્જર ટ્રક કંપનીમાં મૂકીને કંપની બહાર ગયો હતો. ત્યાંથી પાછો કંપનીના પ્રવેશદ્વાર પાસે પાળી પર આવીને બેસતા એકાએક જમીન પર ઢળી પડ્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈ તેની પાસે બેસેલ અન્ય એક યુવકે કંપનીના અન્ય કર્મચારીઓને જાણ કરતા તરત જ કંપનીના કર્મચારીઓ એમ્બ્યુલન્સ દ્વારા તેને ધનસુરા સીએચસી ખાતે લઈ જવાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે આ યુવકને મૃત જાહેર કર્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાને પગલે કંપનીના જવાબદાર કર્મચારીઓએ ધનસુરા પોલીસને જાણ કરતા પોલીસે ઘટના અંગે તપાસ હાથ ધરી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલીને અજાણ્યા ટ્રક ચાલકના વાલી વારસાની તપાસ હાથ ધરી, તો આ સમગ્ર ઘટનાના CCTV પણ સામે આવ્યા. અમિત ઉપાધ્યાય સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.